નમસ્કાર મિત્રો, હું છું પ્રિયા અને સ્વાગત છે તમારું મારા કિચન Priya Ki Pyaari Rasoiમાં. મિત્રો, માર્કેટમાં અલગ અલગ ભાજીઓ આવી રહી છે, કેમ કે શિયાળો ચાલુ થઈ ગયો છે અને ભાજી ખાવાની આ બહુ જ સરસ સિઝન છે. તો એનામાં એક મેથીની ભાજી પણ એક સારો એવો ભાગ ભજવે છે આપણી હેલ્થ માટે. તો મેં અહીંયા સરસ એવી મેથી તાજી લઈ લીધી છે, બે જોડી, એટલે કે અઢીસો ગ્રામ જેટલી મેં મેથી લીધી છે. અને અહીંયા મેં લીલા મરચાં લીધા છે છથી સાત નંગ જેટલા, અને લસણ લીધું છે. લસણને મેં છોલીને રાખેલું હતું તો એ ઉગી ગયું છે, તો બેસ્ટમાં બેસ્ટ છે, એની તીખાશ બહુ જ સરસ આવશે. અને એક ઇંચ મેં આદુનો ટુકડો લીધો છે. હા મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક નવી જ Tips સાથે methina thepla. અને આ બધી જ વસ્તુને મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરીને આપણે એને એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. મિત્રો, methina thepla તમારા કડક બની જતા હોય, કિનારીઓ કડક થઈ જતી હોય, એકદમ સોફ્ટ ના થતા હોય, તો આ રીતથી જો તમે બનાવશો ને તો તમારા થેપલા એકદમ રૂ જેવા પોચા, મુલાયમ, સોફ્ટ બનશે. તો આ થેપલા બનાવવા માટે મેં અહીંયા ત્રણ વાટકી જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને અડધી વાટકી મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. ઘઉંના લોટ સામે અહીંયા બાજરીનો લોટ અડધી વાટકી ઉમેરવો જરૂરી છે. ખાસ હું તમને કહું કે એ ઉમેરશો તો તમારા થેપલા એકદમ પોચા બનશે. એક ચમચી, એક મોટી ચમચી મેં અહીંયા જીરું લીધું છે, દોઢ મોટી ચમચી મેં અહીંયા અજમો લીધો છે, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લીધો છે અને દોઢ ચમચી જેટલું મેં અહીંયા હળદર પાવડર લીધો છે. હળદર પાવડર આપણે થોડો આગળ પડતો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લીધું છે અને બે ચમચી જેટલા તલ લીધા છે. તલ આપણે હેલ્થ માટે ખૂબ જ સારા છે, વાળ માટે, એટલે શિયાળામાં તલ પણ ખાવા ખૂબ જ જરૂરી છે. અને હવે સો ગ્રામ જેટલું અહીંયા તેલ લેવાનું છે, એટલે કે બે મોટા ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈશું. તો તેલને અહીંયા લોટમાં થોડો આવી રીતે ગોળ ખાડો કરીને એડ કરશો ને તો તેલ એકદમ કઢાઈમાં ચોંટી નહીં જાય વાસણમાં, એટલા માટે મેં એવી રીતે કર્યું છે. અને પછી આ બધી જ વસ્તુઓને આપણે હાથોની મદદથી મિક્સ કરી લેવાનું છે. મિત્રો, લોટ બાંધવાની જ ખૂબી છે. જો તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાય છે ને તો થેપલા કહો કે ઢેબરા કહો, એકદમ સોફ્ટ, મુલાયમ, રૂ જેવા પોચા બનશે. જો લોટ બાંધવામાં જ ખામી રહી જશે તો તમારા થેપલા ક્યારેય પોચા નહીં બને. તો અહીંયા આપણે જે આદુ, મરચાં, લીલા લસણ, એટલે લીલું લસણ હોય તો તમે લીલું લસણ પણ એડ કરી શકો છો. મારી જોડે અહીંયા ઉગેલું લસણ હતું એ મેં એડ કર્યું છે. એની પેસ્ટ એડ કરી દેવાની છે. અને પછી અહીંયા મેથીને મેં સરસ એવી ધોઈને રાખી હતી અને ઝીણી કટ કરી લીધી છે. તો મેથી આપણે ઉમેરી દઈશું. ત્રણ વાટકા લોટની સામે, એટલે સાડા ત્રણ વાટકા લોટની સામે મેં અહીંયા ત્રણ વાટકા જેટલી લીલી મેથી લીધી છે. તો એ પ્રમાણ એકદમ પરફેક્ટ છે.
તો હવે આ પહેલાં આપણે પાણી નથી એડ કરવાનું, એમનેમ જ આપણે આવી રીતે હાથોની મદદથી મિક્સ કરી લેવાનું છે. એટલે લોટ બંધાય એ ટાઈપે જ આપણે કરવાનું છે. આ લોટને આપણે વધારે એકદમ ઢીલો નથી બાંધવાનો કે નથી ભાખરી જેવો કઠણ બાંધવાનો, એકદમ મીડિયમ લોટ બાંધવાનો છે. રોટલીના લોટ કરતાં થોડો આપણે કઠણ બાંધીશું, બસ આટલું ધ્યાન રાખવાનું છે. કેમ કે જો તમે પહેલાંથી પાણી એડ કરી દેશો ને તો લોટ એકદમ ઢીલો થઈ જાય, કેમ કે મેથીની અંદર પણ પાણી રહેલું હોય છે એટલા માટે. તો પહેલાં આપણે હાથોની મદદથી આવી રીતે લોટને મસળી લેવાનો છે અને પછી આપણે જે પેસ્ટ આપણે બનાવી હતી ને એ એડ કરીશું. એના પહેલાં મેં અહીંયા ત્રણ ચમચી જેટલું મોળું દહીં લીધું છે. દહીં આપણે એકદમ ખટાશવાળું નથી લેવાનું, આપણે મોળું દહીં લેવાનું છે. આનાથી જ થેપલા તમારા એકદમ રૂ જેવા પોચા સોફ્ટ બને છે. તો ત્રણ ચમચી મેં અહીંયા દહીં લીધું છે. અને હવે આપણે જે મેં તમને કીધું ને પેસ્ટ બનાવીને રાખી હતી એ પેસ્ટ અંદર એડ કરી દેવા. એડ તો કરેલી છે, પરંતુ એ પેસ્ટ એડ કર્યા પછી જે પાણી અંદર વિછળીને આપણે એડ કરતા હોય ને એ પાણી લેવાનું છે. એટલું જ પાણી લેવાનું છે, એનાથી વધારે જો તમારે જરૂર પડે તો જ લેવાનું છે. એટલે મેં સાઈડમાં એક કપ જેટલું પાણી લઈને જ રાખ્યું છે. એક કપમાંથી કેટલું વપરાય છે એ થોડું થોડું લેતું જવાનું અને લોટને આવી રીતે બાંધતા જવાનું છે. તો મને અહીંયા એક કપ પાણીની જરૂર પડી છે સાડા ત્રણ વાટકા લોટની સામે. હવે આ લોટને આપણે ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું, જેથી કરીને લોટ જે આપણે બાંધ્યો, પાણી, મેથી, બધા મસાલા એકદમ સરસ રીતે અંદર ફોગી જાય અને એકબીજામાં ભળી જાય એટલા માટે. તો દસ મિનિટ પછી આપણે ખોલી લેવાનો છે અને હું તમને ચેક કરીને અત્યારે બતાવું જ કે લોટમાં એકદમ નાની ઝીણી ઝીણી ટપકીઓ જેવું થઈ જાય છે. એનો મતલબ કે લોટ હવે સરસ એવો બંધાય, એટલે કે રેસ્ટ કરવા મૂક્યો હતો ને થઈ ગયો છે કમ્પ્લીટ પરફેક્ટ હવે ઢેબરા બનાવવા માટે. તો હવે આપણે એક ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ એડ કર્યા પછી હાથોની મદદથી આપણે એને એકદમ મસળી લેવાનો છે. મિત્રો, તમે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ જો લોટ બાંધશો ને તો જ તમારા મેથીના ઢેબરા એકદમ સોફ્ટ બનશે. બાકી જો તમે તમારી રીતે કરતા હશો ને તો એવી રીતે જો નહીં બને, કેમકે આ લોટ બાંધવાની જે ખૂબી છે આમાં એટલા માટે. તો હવે નાનો આવો લુવો બનાવી લેવાનો છે. રોટલીનો લોટ જેવી રીતે આપણે બાંધીએ છીએ અને પછી રોટલી બનાવીએ છીએ ને, બસ એ જ પ્રોસેસ આમાં કરવાની છે. ફક્ત લોટને આપણે થોડો કઠણ રાખવાનો છે. હવે રોટલીની જેમ જ આપણે લોટને આવી રીતે ગોળ ગોળ પેંડા જેવા બનાવીને સાઈડમાં મૂકી દેવાના છે, એટલે કે લુવા બનાવવાના છે. એક સરખા જ બનાવવાના, જેથી કરીને થેપલા દેખાવમાં પણ સારા લાગે, એક જ સાઈઝના.
તો હું ચાર પાંચ અત્યારે હું તમને બતાવું કે કઈ રીતે વણવા. તો સૌથી પહેલાં તો કોરા લોટમાં આપણે આવી રીતે રગદોળી લેવાનું છે અને પછી રોટલી જેમ વણતા હોઈએ બસ એવી જ રીતે વણી લેવાનું છે. અને વણતી વખતે તમે ખાસ ધ્યાન રાખો કે આનામાં હું વણું છું તે લોટ કેટલો સોફ્ટ છે, કઠણ નથી. કઠણ તો છે પણ એકદમ ઢીલો નથી, કહેવાય ને કે એકદમ હાથમાં ચોંટી જાય, બસ એ ટાઈપનો નથી. તો આવી રીતનો લોટ હોવો જોઈએ. રોટલી હું વણું છું તો એ તમે જોઈ શકો છો કે પાટલાની અંદર પણ ચોંટતો નથી, વેલણમાં પણ નથી ચોંટતો, છતાં પણ કેવો સરસ ફરી રહ્યો છે અને એકદમ જલ્દીથી વણાઈ જાય છે. બહુ દબાણ પણ કરવું પડતું નથી. બસ આ જ રીતનો આપણે લોટ બાંધવાનો છે. બસ તમને ખ્યાલ આવે એટલા માટે જ મેં તમને આ બતાવ્યું છે. તો અહીંયા એક વણાઈ ગયું છે. આવી જ રીતે આપણે બધા જ વણી લેવાના છે. અને આની થિકનેસ પણ જોઈ લો કે મેં કેટલું એકદમ પાતળું વણેલું છે. એટલે ઢેબરું આવી જ રીતે એકદમ પાતળું હોય અને એકદમ રૂ જેવું હોય તો ખાવાની મજા જ પડી જાય. તો આવી જ રીતે આપણે બધા જ થેપલાને વણી લેવાના છે. અને આ રીતે બનાવેલા થેપલા અઠવાડિયા સુધી તમે સ્ટોર કરી શકો છો. અઠવાડિયા પછી પણ તમે ખાશો ને તો થેપલો જરાય કડક નહીં થયો, એકદમ રૂ જેવું સોફ્ટ મુલાયમ જ રહેશે અને એવું જ લાગશે કે તમે આજે જ બનાવ્યા છે. અને જે પણ ખાશે ને એ એમ જ કહેશે કે methina thepla તો તમારા જ. જો આ રીતે તમે બનાવશો ને તો તમારા થેપલા વખાણતા કોઈ થાકશે નહીં, એ મારી ગેરંટી છે. તો અહીંયા મિત્રો બધી જ મેં રોટલી એટલે કે થેપલા આપણે વણી લીધા છે. હવે આપણે આને શેકવા કઈ રીતે એ પણ એક Trick જ છે. તમે જે રીતે શેકો છો અને હું જે રીતે હું તમને અત્યારે બતાવીશ એમાં ફરક હશે. જો તમે આ જ રીતે બનાવતા હશો તો પરફેક્ટ છે, પણ જો એમ નથી બનાવતા તો આજે તમે જોઈ લો. પહેલાં અહીંયા ગેસ ચાલુ કરીને તવી ગરમ થાય એટલે આપણે થેપલાને એડ કરી દેવાનું છે અને પછી એક પડ ઉથલાવ્યા બાદ આપણે તેલ એડ કરવાનું છે, એક ચમચી જેટલું. તેલ એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તેલ થેપલાની કિનારીઓમાં ખાસ પહેલાં કિનારીઓમાં જ લગાવવાનું છે અને પછી વચ્ચેની બાજુ લગાવવાનું છે. કેમ કે કિનારી જો કોરી રહી જશે ને તો થેપલું કડક થઈ જાય છે અને કિનારીઓ કડક જ રહે છે, એ પછી સોફ્ટ નથી થતી એટલા માટે. અને તેલ બધી જ જગ્યાએ સરખી રીતે લગાવી દેવાનું છે અને ફરીથી એને ઉથલાવી દેવાનું છે અને આવી જ રીતે શેકી લેવાનું છે. તો આ થેપલો આવી રીતે તમે શેકશો ને તો જરાય કડક નહીં થાય અને થેપલાને એકદમ હલકા હાથે આપણે આવી રીતે શેકવાનું છે. જો તમે દબાણથી શેકશો ને તો એ કડક જ રહેશે અને પોચું નહીં થાય.
જો તમારે થેપલા કડક જોઈતા હોય તો તમે થોડું વજન દઈને જો શેકશો ને તો કડક રહેશે, પણ જો તમારે થેપલા પોચા જોઈએ છે, રૂ જેવા સોફ્ટ જોઈએ છે, તો તમારે થેપલામાં વજન જરા પણ નથી આપવાનું. હલકા હાથે આપણે શેકી લેવાના છે. તો અહીંયા બધા જ થેપલા શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ બન્યા છે. અહીંયા હું તમને બતાવી દઉં કે એનું ટેક્સચર જુઓ. હું અહીંયા ગોળ ગોળ જો મેં રોલ બનાવ્યો તો પણ એ એકદમ કોરું નથી પડી જતું. અહીંયા તમે જોઈ શકો છો એનું ટેક્સચર સરસ એકદમ સોફ્ટ છે, મુલાયમ રૂ જેવા. તો આ થેપલાને તમે ગરમા ગરમ ચા સાથે ખાઈ શકો છો, દહીં સાથે ખાઈ શકો છો, લીલા મરચાં, અથાણા વગેરે સાથે તમે ખાઈ શકો છો. અને શિયાળામાં અત્યારે ઠંડીમાં આ થેપલા જો તમે ખાશો ને તો તમારી હેલ્થ પણ સારી રહેશે અને શિયાળાની ઠંડીમાં ગરમી પણ મળશે. તો ગરમા ગરમ થેપલા આવી રીતે ખાઈને પછી વધેલા થેપલા જો તમારે સ્ટોર કરવા છે તો આ થેપલાને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. અઠવાડિયા સુધી શું, તમે આને પંદર દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો. તમે ક્યાંક બહાર ગામ જવાનો છો, યાત્રામાં જવાનો છો, કોઈ પણ ટૂરમાં જવાનો છો પંદર દિવસ માટે, તો તમે આ થેપલા જરૂરથી ટ્રાય કરજો, બનાવીને લઈ જજો. બધા જ થેપલા એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ બન્યા છે. મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા, ગળામાંથી સડસડાટ નીચે ઉતરી જશે એવા થેપલા બન્યા છે. અને મિત્રો, આજની રેસીપી જો તમને ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. હું આવી જ નવી નવી રેસીપીઓ લાવતી રહું છું.